PVR આઇનોક્સ લિમિટેડે પેલેડિયમ અમદાવાદમાં સૌથી મોટું નાઇન સ્ક્રીન સિનેમા લોન્ચ કર્યું, જેમાં શહેરનું પહેલું આઈમેક્સ અને લ્યુક્સ સામેલ છે.
PVR આઇનોક્સ લિમિટેડ ભારતમાં સૌથી મોટી અને સૌથી પ્રીમિયમ સિનેમા પ્રદર્શકે આજે અમદાવાદમાં પેલેડિયમ મોલ, અમદાવાદ ખાતે તેના સૌથી મોટા નવ સ્ક્રીન મલ્ટીપ્લેક્સ ખોલવાની જાહેરાત કરી છે. આ સિનેમાના લોન્ચિંગ સાથે ગુજરાતને આઈમેક્સ અને લ્યુક્સ ફોર્મેટ સાથેનું પ્રથમ લક્ઝરી સિનેમા મળ્યું, જે તેના સમર્થકોને સિનેમા જોવાનો અજોડ અનુભવ પ્રદાન કરશે. આ સિનેમાના ઉદ્ઘાટન સાથે પીવીઆર આઇનોક્સ લિમિટેડ અમદાવાદમાં છ પ્રોપર્ટીમાં છત્રીસ સ્ક્રીન્સ સાથે અને ગુજરાત રાજ્યમાં અઠ્યાવીસ સિનેમામાં એકસો ચોત્રીસ સ્ક્રીન સાથે તેની હાજરીને મજબૂત બનાવે છે. કંપની મધ્ય ભારતમાં તેની હાજરીને તેતાલીસ પ્રોપર્ટીમાં બસો દસ સ્ક્રીનો સુધી મજબૂત કરે છે. નવા મલ્ટીપ્લેક્સમાં બારસો ત્ર્યાસી મહેમાનોને સમાવી શકાય છે અને તે અમદાવાદના પશ્ચિમ ભાગમાં થલતેજ ખાતે વ્યૂહાત્મક રીતે સ્થિત છે, જે સરખેજ ગાંધીનગર હાઈવે દ્વારા શહેરના બાકીના ભાગો સાથે સારી રીતે જોડાયેલો હાઈ એન્ડ કેચમેન્ટ વિસ્તાર છે, જેમાં મનમોહક three D technology, powerful sound quality માટે Dolby seven point one audio અને ફોર કે લેઝર પ્રોજેક્શનનો સમાવેશ થાય છે. સિનેમા ગર્વપૂર્વક ગુજરાતમાં લેઝર થિયેટર સાથે પ્રથમ કોમર્શિયલ આઈમેક્સ આર રજૂ કરે છે. લેઝર સાથે આઈમેક્સ આર ફક્ત આઈમેક્સ આર સ્ક્રીનો માટે જ ગ્રાઉન્ડ અપથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ અનુભવ તેની next generation four K laser projection system દ્વારા અલગ પાડવામાં આવ્યો છે, જેમાં એક નવું ઓપ્ટિકલ એન્જિન અને માલિકીની આઈમેક્સ ટેકનોલોજીનો સ્યુટ છે, જે વધેલા રિઝોલ્યુશન, વધુ તીક્ષ્ણ અને તેજસ્વી ઇમેજો, ઊંડા કોન્ટ્રાસ્ટ તેમજ અત્યાર સુધી ઉપલબ્ધ સૌથી અલગ વિચિત્ર રંગો પ્રદાન કરે છે. પડદા ઉપર નવા અનુભવમાં આઈમેક્સ આરની સરાઉન્ડ સાઉન્ડ ટેકનોલોજી પણ છે. લોન્ચ ઉપર બોલતા પીવીઆર આઇનોક્સ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અજય બિજલીએ જણાવ્યું હતું કે અમદાવાદમાં શહેર અને રાજ્યના પ્રથમ લ્યુક્સ અને આઈમેક્સ આર ઓડિટોરિયમ દર્શાવતા સૌથી મોટા સિનેમાના ઉદ્ઘાટન સાથે ગુજરાતમાં અમારી હાજરીને વિસ્તારવા માટે અમે રોમાંચિત છીએ. નેક્સ્ટ જનરેશન ડેસ્ટિનેશન શોપિંગ અને મનોરંજન કેન્દ્રોની ઉત્ક્રાંતિ સતત બજારની ગતિશીલતામાં પરિવર્તન તરફ દોરી રહી છે અને પીવીઆર આઇનોક્સ લિમિટેડ આ ઉત્ક્રાંતિ પ્રક્રિયાનો ભાગ બનવા માટે આગેવાની લઈ રહી છે. આ મોલ્સમાંના અમારા સિનેમાઓ પ્રેક્ષકોને શ્રેષ્ઠ વૈશ્વિક સિનેમેટિક અનુભવ પ્રદાન કરીને નેક્સ્ટ જનરેશન એન્ટરટેઇનમેન્ટનું પ્રતીક છે. સિનેમાના આર્ટ ડેકો ઇન્ટિરિયર્સ અત્યાધુનિક અને ભવ્ય છે, ભવ્ય લુક્સ લાઉન્જ અને વૈવિધ્યપૂર્ણ બેકલિટ આર્ટ વર્ક સહિત તમામ પાસાઓ સુપ્રસિદ્ધ કલાકારોની ઉજવણી કરતી વી થીમ સાથે આશ્રયદાતાઓ અસાધારણ વિઝ્યુઅલ ટ્રીટ માટે તૈયાર છે. અર્ગનોમિક રિક્લાઇનર્સ અને સીટો ઉપર પીરસવામાં આવતું વિસ્તૃત ગોર્મેટ મેનુ એ અન્ય વસ્તુઓ છે જે મૂવી અને ફૂડના જાણકારો માટે શ્રેષ્ઠ જોવાના અનુભવમાં ઉમેરો કરશે.